નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો બધા? મિત્રો, આજે નવરાત્રિનો પહેલો દિવસ, પહેલું નોરતું. મા બ્રહ્માણી, મા ભગવતી, મા ભવાની ભેળિયાવાળી બધાની ભેળાઈ રહેજે. આ પાંચ પાંચ લીટરના શેમ્પૂના કેન તૈયાર થાય છે. આજે નવરાત્રિના પહેલા જ દિવસે મુંબઈનું વીસ લીટર શેમ્પૂ છે અને સૌરાષ્ટ્રનું બીજું વીસ લીટર શેમ્પૂ છે. ટોટલ આજે પહેલા દિવસે ચાલીસ લીટર શેમ્પૂ છે. ગયા અઠવાડિયે બસો લીટરનો સ્ટોક કરેલો હતો આપણે, પણ આ નવ દિવસમાં બસો લીટર લગભગ પૂરું થઈ જશે. મિત્રો, આ મુંબઈનું વીસ લીટર શેમ્પૂ અને ત્રણસો સાબુનો ઓર્ડર હતો આજે નવરાત્રિના પહેલા દિવસે. બધા મિત્રોને મા ભગવતી આ નવરાત્રિમાં એવી પ્રાર્થના કરીએ કે તન મન ધનથી બધાને સુખી અને સમૃદ્ધ બનાવે.